નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં બે ટાબરિયાના ઇલેક્ટ્રિક મોપેડ પર જોખમી સ્ટંટ, રાહદારીઓના જીવ જોખમમાં મૂકતા પોલીસે અટકાયત કરી. સુરતમાંથી વધુ એક મોપેડ પર જોખમી રીતે સ્ટંટનો કિસ્સો સામે આવ્યો છે. પાંડેસરા વિસ્તારમાં બે ટાબરિયાઓ દ્વારા ઇલેક્ટ્રિક મોપેડ પર જોખમી સ્ટંટ કરીને ચલાવતા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જેમાં ટાબરિયા પોતાની સાથે અન્ય વાહન ચાલકોના જીવ જોખમમાં મૂકે તે રીતે BRTSમાં પણ ઘૂસીને મોપેડ ચલાવી હતી. વાયરલ વીડિયો બાદ પાંડેસરા પોલીસે બંને ટાબરિયાઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના રસ્તાઓ પર છાશવારે મોપેડ, બાઇક કે ફોરવ્હીલ પર સ્ટંટ કરતા હોય એવા કિસ્સાઓ સામે આવતા રહ્યા છે અને તેમના વીડિયો સોશિયલ મીડિયા થકી સામે આવતા હોય છે. ત્યારે આવા સ્ટંટ કરનારાઓને પોલીસ કાયદાના પાઠ ભણાવતી હોય છે, પરંતુ તેમ છતાં એ સુધરે બીજા. ત્યારે વધુ એક સુરતના રસ્તા પર જોખમી સ્ટંટ કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સામે આવ્યો છે. જેમાં ઇલેક્ટ્રિક મોપેડ પર બે કિશોરવયના ટાબરિયાએ જીવના જોખમે સ્ટંટ કરતા હોવાનું જોવા મળ્યું છે. સુરતના પાંડેસરાના પિયુષ પોઈન્ટથી દક્ષેશ્વર મંદિર સુધીના રસ્તા પર ઇલેક્ટ્રિક મોપેડ પર બે ટાબરિયા જોખમી રીતે સ્ટંટ કરીને હંકારતા હતા. બંનેમાંથી એક ટાબરિયું આગળ હેન્ડલ અને સીટ વચ્ચેની જગ્યા પર બેસીને મોપેડ ચલાવી રહ્યો હતો, જ્યારે એક યુવક પાછળની સીટ પર મોંને ઢાંકીને બેઠો હતો. બંને એવી રીતે ચલાવતા હતા જાણે હમણાં જ કોઈ સાથે અથડાઈ જશે. બંને ટાબરિયાઓએ પોતાની સાથે રાહદારીઓ અને અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂક્યા હતા. રસ્તા પરથી પસાર થતા કોઈ ફોરવ્હીલ ચાલકે જોખમી સ્ટંટનો વીડિયો પોતાના મોબાઈલમાં કેદ કરી લીધા બાદ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. જેમાં આ બંને ટાબરિયા માત્ર રસ્તા પર જ નહીં, પરંતુ BRTSના રૂટમાં પણ ઘૂસી જઈને જોખમી સ્ટંટ કરતી સ્ટાઇલમાં મોપેડ હંકાર્યું હતું. સોશિયલ મીડિયામાં આ વાયરલ થયેલા વીડિયો બાદ પાંડેસરા પોલીસે આ અંગે તપાસ હાથ ધરી હતી. પોલીસે વીડિયોની ગંભીરતાને જોઈ તાત્કાલિક બંને બાળકોને શોધી કાઢવા માટે લગાવી હતી. આ દરમિયાન મોડી સાંજે પાંડેસરા પોલીસે જોખમી રીતે મોપેડ ચલાવનાર બંને ટાબરિયાઓને પકડી પાડ્યા હતા અને તેમને ડિટેઇન કરી તેમના માતા પિતાને પોલીસ સ્ટેશને બોલાવી કાયદાનું ભાન થાય તે પ્રકારે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.